હાલ દસ ટકા પણ કરતાં પણ ઓછું પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યામાં ખૂબ વધારો થઈ રહ્યો છે ત્યારે સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહ બંને આ સ્થિતિનો ચિંતાજનક મહાલ છે વિજ્ઞાન પ્રવાહના એવા ગ્રેડ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યામાં મોટો ઘટાડો થઈ રહ્યો છે ત્યારે એ ટુ ગ્રેડ ધરાવતા સંખ્યામાં પણ ઘણો મોટો ફેરફાર અને ઘટાડો થઈ રહ્યો છે સરકાર ક્વોલિટી શિક્ષણ માટે હજુ પણ ચિંતા કરવાની ખૂબ વધારે પડતી જરૂર છે પરિણામ ભલે ઉચ્ચાવ્યા પણ ગુણવત્તા યુક્ત શિક્ષણ વધુ સારું કરવાની જરૂર છે ત્યારે કોંગ્રેસ પક્ષે તમામ ઉતરણી થયેલા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા અને શુભેચ્છા પણ પાઠવી અને પ્રવાહ વિજ્ઞાન પ્રવાહ અને વિદ્યાના આ જાહેર થયેલા પરિણામમાં ઉત્તીર્ણ થયેલા

જીરો પરિણામ ધરાવતી શાળાનો કોલમ જ કાઢી નાખવામાં માંગુ છું જેથી કરીને માહિતી આપો તો થાય ને સાથો સાથે દિવ્યાંગ ઉમેદવારની સંખ્યામાં પણ જે 20% પાસિંગ કાર્ડથી પાસ થના દિવ્યાંગ ઉમેદવારની સંખ્યામાં પણ ઘટાડો થયો છે આ થઈ વાત સામાન્ય પ્રવાહ સાથો સાથે વિજ્ઞાન પ્રવાહના પરિણામની અંદર

ખાનગી શાળાઓની સંખ્યામાં અતિ ઉમેરો થયો ખાનગી શાળાઓને કોચિંગનો લાભ રોપાયો પણ જે ક્વોલિટી এড્યુકેશન માટે ચિંતા કરવા જેવું છે એ દિશામાં પણ સરકાર કાઈ શું વિચારે તો આવકારદાયક છે સાથે સાથે વિજ્ઞાન પ્રવાહના એ વેગના એ વેગ એટલે કે જે રીતે એ રૂપના વિદ્યાર્થીઓની સંખ્યા જોતા સ્પષ્ટ દેખાય છે ગત વખત કરતા પણ સંખ્યામાં